નમસ્તે, હું છું અનિલ. Daddy's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું ફરવા આવ્યો છું મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકા. તો આજે જમવાનો સમય થઈ ગયો એટલે મારા પરિવારે મને કહ્યું કે તમે બનાવો અને અમને તમારા વાનગીની જો તમને પસંદ હોય એવી બનાવો અને અમે સ્વાદ માણીએ. તો આજે હું બનાવું છું વટાણા બટાકાનું શાક. અત્યારે હું શાક બનાવવા જાઉં છું અને સામગ્રી અને બનાવવાની રીત હું તમને પાછળથી કહી દઈશ.
સામગ્રીમાં આપણે સૌપ્રથમ લઈશું બટાકા, વટાણા, ડુંગળી, ટામેટાં. વઘારમાં સૌપ્રથમ આપણે તમાલપત્ર નાખીશું, ત્યારબાદ તેમાં તેલ ઉમેરીશું. 50થી 60 માણસનું રસોડું હતું, જેની ક્વોન્ટિટી તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે. ત્યારબાદ તેમાં રાઈ નાખીશું, જીરું અને આદુ લસણની પેસ્ટ પણ નાખીશું. પછી તેમાં લીલા ધાણાની ડાળખીઓ અને મરચાંની પેસ્ટ અંદર ઉમેરીશું અને મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં 2 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 2 ચમચી ગરમ મસાલો, 3 ચમચી ધાણા પાવડર, અંદર ઉમેરીશું અને મિક્સ કરતા રહીશું.
હવે તેમાં વટાણા નાખીશું અને હલાવતા રહીશું. પછી બટાકા નાખીને બરાબર મિક્સ કરીશું. બરાબર મિક્સ કરવાથી મસાલો શાકભાજીમાં લાગી જાય. ત્યારબાદ તેમાં મીઠું ઉમેરીશું અને મિક્સ કરીશું. આવી રીતે બરાબર મિક્સ કરતા રહીશું, જેથી મીઠું શાકભાજીમાં લાગી જાય. પાણી ઉમેરતા પહેલાં તેને 5 મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ. હવે તેમાં 2 જગ પાણી રેડીશું અને તેને મિક્સ કરીશું. હવે તેમાં 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈશું અને તેને ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ સુધી એને થવા દઈશું. હવે આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈશું કે આપણા બટાકા ચડી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે આપણા બટાકા સરસ રીતે ચડી ગયા છે. તો એની અંદર આપણે ટામેટાં નાખીશું અને બરાબર મિક્સ કરીશું. ટામેટાં નાખ્યા બાદ ફરીથી ઢાંકીને 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ પછી ઢાંકણું ખોલીને એમાં લીલા ધાણા ભભરાવી દઈએ. લીલા ધાણા નાખવાથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે તેને મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે આપણું બટાકા વટાણાનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે.
હવે આપણે બાઉલમાં સર્વ કરી દઈએ. અને જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.